સર્વોચ્ચ અદાલતે વકફ કાનૂન બે હજાર પચીસની કેટલોક વિવાદાસ્પદ જોગવાઈનો અમલ પર લગાવી રોક. વકફ સંશોધન કાનૂન બે હજાર પચીસની બંધારણીય યોગ્યતાને પડકારતી વિવિધ અરજીઓ પર સુનાવણી કરતા સર્વોચ્ચ અદાલતે એક મહત્વપૂર્ણ વચગાળાનો આદેશ આપ્યો છે. અદાલતે સમગ્ર કાયદા પર રોક લગાવવાનો ઇનકાર કર્યો છે, પરંતુ તેની કેટલીક મુખ્ય અને વિવાદાસ્પદ જોગવાઈઓના અમલ પર તાત્કાલિક અસરથી રોક લગાવી દીધી છે. આ નિર્ણય મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈની અધ્યક્ષતાવાળી ખંડપીઠ દ્વારા આપવામાં આવ્યો હતો. અદાલતે જે મુખ્ય જોગવાઈઓને સ્થગિત કરી છે તેમાં વકફ સંપત્તિનું નિર્માણ કરવા માટે વ્યક્તિએ ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ઇસ્લામનું પાલન કર્યું હોવાની અનિવાર્યતાનો સમાવેશ થાય છે. અદાલતે જણાવ્યું કે જ્યાં સુધી રાજ્યો દ્વારા ઇસ્લામના અનુયાયી હોવાના માપદંડોને નક્કી કરવા માટે નિયમો ઘડવામાં ન આવે ત્યાં સુધી આ જોગવાઈ સ્થગિત રહેશે. આ ઉપરાંત સરકારી જમીન પરના અતિક્રમણ સંબંધિત વકફ વિવાદોનો નિર્ણય જિલ્લા કલેક્ટર જેવા કાર્યકારી અધિકારીઓ દ્વારા કરવાની સત્તા આપતી જોગવાઈ પર પણ રોક લગાવવામાં આવી છે. અદાલતે કેન્દ્રીય અને રાજ્ય વકફ બોર્ડમાં અગિયારમાંથી મહત્તમ ત્રણ બિન મુસ્લિમ સભ્યો જ હોઈ શકે તેવો નિર્ણય પણ આપ્યો છે. અરજદારો, જેમાં એઆઈએમઆઈએમ સાંસદ અસદુદ્દીન ઓવૈસીનો પણ સમાવેશ થાય છે, તેમણે દલીલ કરી હતી કે આ કાયદો મુસ્લિમ સમુદાયના ધાર્મિક બાબતોના સંચાલનના અધિકારનું ઉલ્લંઘન કરે છે. જોકે સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કર્યું કે કોઈ પણ કાયદાની બંધારણીયતાની પૂર્વધારણા હંમેશા તેની તરફેણમાં હોય છે અને સમગ્ર કાયદા પર રોક લગાવવી એ વિરલતમ કિસ્સાઓમાં જ શક્ય છે. અદાલતે સ્પષ્ટ કર્યું કે કાયદાની બંધારણીય યોગ્યતાને પડકારતી મુખ્ય અરજી પર સુનાવણી યથાવત રહેશે.
So there is no S T on the amendments. Only there is a interim order in favor of the petitioners regarding that they cannot be deprived of the Waqf property without following the procedure laid down in the law, including the amended law. Third, that if any Waqf has to be taken by the government or they, the, the possession has to be taken back, that the procedure laid down in the Waqf Act, including the amendment of the Waqf, that procedure has to be followed by the tribunal as well as by the Honorable High Court.
Supreme court ने वक्फ अमेंडमेंट एक्ट को पूरा सुनवाई करके जो आज ऑर्डर पास किया है, मैं इसका स्वागत करता हूं। वक्फ अमेंडमेंट एक्ट में जो प्रावधान है, वो संपूर्ण रूप से पूरे मुस्लिम कौम के लिए फायदा पहुंचाने वाला है और वक्फ बोर्ड के माध्यम से जो मिसयूज होते थे, प्रॉपर्टी जो मिसयूज कब्जा करते थे, वो भी बंद हो जाएगा।